આજે ગણેશ વિસર્જનનો દિવસ પણ આવી ગયો. શહેરની એંસી હજારથી વધારે શ્રીજીની જે મૂર્તિઓ છે તેનું આજ રોજ વિસર્જન કરવામાં આવશે. હાલમાં આપણે હાજર છે ડક્કા ઓવારા ખાતે. surat શહેરની જો વાત કરવામાં આવે તો surat શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ આપણે આ ડક્કા ઓવારાના દ્રશ્યો પણ નિહાળીએ તો આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે કેવો માહોલ છે. ધીરે ધીરે લોકોનો આવવાનો ધસારો વધી રહ્યો છે. લોકો વહેલી તકે શ્રીજીની જે મૂર્તિ છે તેનું વિસર્જન કરવા ઈચ્છી રહ્યા છે. આપણે surat શહેરની જો વાત કરવામાં આવે કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરમાં પંદર હજારથી વધુ પોલીસ કર્મી બંદોબસ્તમાં ખડે પગે તૈનાત છે. ત્રણસો વીસ ધાબા પોઈન્ટ ઉપર પોલીસની બાજ નજર રહેશે. ખાસ પોલીસની સર્વે સ્ટાફની તેના પરથી નજર રાખવામાં આવી રહી છે. crime બ્રાન્ચની દસ થી વધારે ટીમ તૈનાત કરવામાં આવી છે. ચાર એસઓજીની ટીમ તૈનાત કરવામાં આવી છે. સાત ક્વિક રિસ્પોન્સ ટીમ તૈયાર કરવામાં આવી છે. એક રેપિડ એક્શન ફોર્સ તૈયાર રાખવામાં આવ્યું છે. સાથે જ સાત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે. નવસો જેટલા બોડી વોર્ન કેમેરા પણ મૂકવામાં આવ્યા છે. એકસો ને પચીસ વીડિયો કેમેરા છે, નવસો જેટલા બોડી વોર્ન કેમેરા છે. સાતસો વજુ વાહનોથી કામગીરી કરવામાં આવશે. ત્રણ હજાર સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે. ચાળીસ જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાવવામાં આવ્યા છે. તે ઉપરાંત બે હજાર સાતસો પચાસથી વધુ હિસ્ટ્રી શીટરોની પણ અટકાયત કરવામાં આવી છે. એટલે વાત કરવામાં આવે surat શહેરની તો surat શહેરમાં પાછલા દિવસોમાં જે પ્રમાણે surat શહેરનું વાતાવરણ તંગ થવાનો ક્યાંક માહોલ સર્જાયો હતો, તેને લઈને જ આ વખતે શહેર પોલીસ પણ સતત સતર્ક છે અને તેના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે વહેલી સવારથી શ્રીજીની વિસર્જન યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. કેમેરામેન આસિફ શેખ સાથે Monica Parmar, S nine news, Surat.